હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં હશો અને હું હાર્દિક વર્મા મારી યુટ્યુબ ચેનલ આર આરસન ફિઝિક્સ ની અંદર આપનું હાર્દિક સ્વાગત કરું છું. ઓકે, આપણે ધોરણ 12 સાયન્સ ચેપ્ટર નંબર 2 વિદ્યુત સ્થિતિમાન અને કેપેસિટન્સ એની જે લેક્ચર સિરીઝ જે છે આપણે સ્ટાર્ટ કરેલી છે. જો તમે નવા છો તો પહેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રો સાથે આ વિડીયો જે છે એ શેર કરો. ઓકે, આપણે આજે જે પ્રશ્ન ડિસ્કસ કરવાના છીએ એ પ્રશ્ન કંઈક એવું છે કે ભાઈ વિદ્યુત સ્થિતિમાન અને વિદ્યુત ક્ષેત્ર. વિદ્યુત સ્થિતિમાન આપણે ખબર છે કે વિદ્યુત સ્થિતિમાન શું છે. જો તમે નવા છો તો I hope તમને સજેસ્ટ કરીશ કે તમે પહેલાથી વિડીયો જુઓ તો તમને વિદ્યુત સ્થિતિમાન એટલે શું એનો પૂરેપૂરો ખ્યાલ આવી જશે. તો આ વિડીયો જે છે તમારા માટે એકદમ ઈઝી રહેશે. ઓકે, તો આપણો ક્વેશ્ચન કંઈક એવો છે કે ભાઈ વિદ્યુત સ્થિતિમાન V અને તમારું વિદ્યુત ક્ષેત્ર E એ બંને વચ્ચે એકચ્યુઅલી શેનો સંબંધ છે એ આજે આપણે સાબિત કરવાનું છે કે ભાઈ બંને વચ્ચે શેનો સંબંધ છે. ઓકે, તો નોટ્સ અને પેન લઈને રેડી થઈ જાઓ અને જુઓ આજનું લેક્ચર સરસ મજાનું. અને આ પ્રશ્ન જે છે એ એક્ઝામની અંદર કદાચ આમાંથી એક માર્ક્સનો એમસીક્યુ જે છે એ પૂછાઈ શકે છે. એક માર્ક્સનો એમસીક્યુ કદાચ પૂછાઈ શકે અથવા તો આના પરથી કોઈ દાખલો પણ પૂછાઈ શકે છે. ઓકે, તો બન્યા રહો આપણી ચેનલ પર અને વિડીયોને લાઈક ના કર્યો તો પ્લીઝ મહેરબાની કરીને વિડીયોને લાઈક કરજો. તો જોઈએ કે ભાઈ વિદ્યુત ક્ષેત્ર ઇલેક્ટ્રિક ફિલ્ડ એન્ડ વિદ્યુત સ્થિતિમાન પોટેન્શિયલ, બરોબર, ઇલેક્ટ્રિક પોટેન્શિયલ એ બંને વચ્ચે શેનો સંબંધ છે. તો સૌપ્રથમ જો તમને ઈઝી સમજાવું છું, એકદમ ઈઝી છે. ધારો કે બે સમસ્થિતિમાન સપાટીઓ છે. સપોઝ કે ધારો કે આ રીતે તમારા જોડે બે સમસ્થિતિમાન સપાટીઓ છે, એક છે તમારી આ અને બીજી કંઈક સપાટી તમારા જોડે આ રીતે આપેલી છે. બે સમસ્થિતિમાન સપાટીઓ એકબીજાથી ખૂબ જ નજીક મૂકેલી છે. આ સમસ્થિતિમાન સપાટી જે છે એને હું એ નામ આપું છું અને આ જે તમારું સમસ્થિતિમાન પૃષ્ઠ કહીએ આપણે એને હું બી નામ આપું છું. બરોબર, જોજો થિયરી એકદમ ઈઝી છે. આ જે તમારું પૃષ્ઠ છે સમસ્થિતિમાન પૃષ્ઠ, એનું વિદ્યુત સ્થિતિમાન જે છે એ વી છે. ઓકે, આ જે નીચેનું જે પૃષ્ઠ છે એનું વિદ્યુત સ્થિતિમાન વી છે અને આ જે તમારું ઉપરનું જે પૃષ્ઠ છે એનું વિદ્યુત સ્થિતિમાન છે વી પ્લસ ડેલ્ટા વી છે. ઓકે, ખ્યાલ આવશે? ઓકે, શું કર્યું? બે સમસ્થિતિમાન પૃષ્ઠો છે, નીચેનું એ છે, ઉપરનું બી છે, બંને એકબીજાને સમાંતર રીતે ગોઠવેલા છે. ઓકે, તમને ખ્યાલ હોય તો આ રીતે ગોઠવેલા છે. એક જ મિનિટ, એકદમ ઈઝી. આ છે તમારું એ, એના ઉપર બી. આ રીતે બંને સપાટીઓ એકબીજાની ખૂબ જ નજીક રાખેલી છે. ઓકે, આ છે તમારું એ પૃષ્ઠ, આ છે તમારું બી પૃષ્ઠ. આનું જે વિદ્યુત સ્થિતિમાન છે એ અહીંયા આપણે વી લખ્યું છે અને ઉપર જે છે એનું વિદ્યુત સ્થિતિમાન છે એ વી પ્લસ ડેલ્ટા વી રહેલું છે. હવે આપણે કરવાનું છે શું, તો તમને કહી દઉં, એકદમ સિમ્પલ પ્રશ્ન છે. તો આ જે બી સમસ્થિતિમાન પૃષ્ઠ છે એના અહીંયા સેન્ટરમાં એક પી બિંદુ છે જ્યાં એકમ ધન વિદ્યુત ભાર છે.
બરોબર? મસ્ત પ્રશ્ન છે, ધ્યાન આપો. અહીંયા પી બિંદુ આગળ એકમ ધન વિદ્યુત ભાર છે, જેને તમારે પકડીને વિદ્યુત ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં ડેલ્ટા એલ, આ જે અંતર છે એ આપણે લઈએ, ડેલ્ટા એલ અંતરે એ સમસ્થિતિમાન પૃષ્ઠ ઉપર તમારે કંઈક કાર્ય કરીને લાવવાનું છે. જુઓ જુઓ, મસ્ત પ્રશ્ન છે. અહીંયા જે છે તમારો એકમ ધન વિદ્યુત ભાર છે પી બિંદુ પાસે. તો એકમ ધન વિદ્યુત ભાર, તો ધન વિદ્યુત ભાર હશે તો એની વિદ્યુત ક્ષેત્ર રેખાઓ તમને ખબર છે કંઈક બહારની તરફ હશે. તો આની વિદ્યુત ક્ષેત્ર રેખાઓ બહારની તરફ, મતલબ વિદ્યુત ક્ષેત્રની દિશા કંઈક બહારની તરફ છે. તો મેં શું કીધું કે અહીંયા રહેલો ધન વિદ્યુત ભાર 1 કુલમ, અહીંયા રહેલા ધન વિદ્યુત ભારને તમારે કંઈક એના પર કાર્ય કરીને ડેલ્ટા એલ અંતર કાપીને એ સમસ્થિતિમાન પૃષ્ઠ, આ જે પૃષ્ઠ છે એના ઉપર લાવવાનો છે. તો એના માટે કંઈક તો આપણે કાર્ય કરવું પડશે. તમને ખ્યાલ હશે, અહીંયાથી પકડીને તમે ડેલ્ટા એલ જેટલું સ્થાનાંતર કરાવવા માટે અહીંયા લાવશો તો એના માટે એને કંઈક કાર્ય કરવું પડશે. યાદ રહેશે? જુઓ, બે પૃષ્ઠો છે, આના ઉપર વિદ્યુત ભાર છે, એની વિદ્યુત ક્ષેત્રની દિશા ઉપરની તરફ છે અને તમારે એને નીચેની તરફ લાવવાનો છે. ઓકે, તો જો થોડી એક થિયરી લખીએ આપણે. તો થિયરીની અંદર કંઈ ખાસ છે નહીં. આવું લખી શકીએ કે આકૃતિમાં બતાવ્યા પ્રમાણે ધારો કે બે સમ સ્થિતિમાન પૃષ્ઠો એ અને બી કે જેમના વિદ્યુત સ્થિતિમાન અનુક્રમે વી અને વી પ્લસ ડેલ્ટા વી છે. ઓકે, જુઓ, મસ્ત થિયરી. બે સમસ્થિતિમાન પૃષ્ઠો એ અને બી, આનું વિદ્યુત સ્થિતિમાન વી, આનું સ્થિતિમાન વી પ્લસ ડેલ્ટા વી, જ્યાં ડેલ્ટા વી એ વિદ્યુત ક્ષેત્રની દિશામાં વિદ્યુત સ્થિતિમાનનો ફેરફાર છે. બરાબર? ડેલ્ટા વી જે છે તમારો વિદ્યુત સ્થિતિમાનનો શું છે? ફેરફાર છે. ચલો, ડન. હવે શું કરવાનું છે? તો મેં તમને કીધું કે બી સમસ્થિતિમાન પૃષ્ઠ પર જે એકમ ધન વિદ્યુત ભાર છે, તો લખીએ આપણે કે એકમ ધન વિદ્યુત ભારને બી ની સપાટી પરથી સપાટી, સમસ્થિતિમાનની સપાટી એ પર વિદ્યુત ક્ષેત્રની વિરુદ્ધમાં લાવવા માટે કરવું પડતું કાર્ય. ધ્યાન આપજો ભાઈ, બરોબર? એકમ ધન વિદ્યુત ભારને બી ની સપાટી પરથી સપાટી એ પર વિદ્યુત ક્ષેત્રની વિરુદ્ધમાં લાવવા માટે કરવું પડતું કાર્ય. અહીંયા આપણે એવું લખ્યું કે સપાટી બી ની સપાટી પરથી સપાટી એ પર ડેલ્ટા એલ જેટલા અંતરે, બરોબર? અહીંયાથી તમારે અહીંયા ડેલ્ટા એલ જેટલા અંતરે નીચે લાવવા માટે તમારે કરવું પડતું કાર્ય એ કેટલું હોય છે એ આપણે જોઈ લઈએ. પેલા આટલું લખી દો, તમે ફટાફટ લખી દો. થિયરી આપણે નાનકડી જ છે, ફટાફટ પૂરી થઈ જશે. ચલો, ક્લિયર દેખાય છે? Okay, done. ચલો, લખાઈ ગયું ને? ના લખાઈ ગયું હોય તો સ્ક્રીનશોટ લઈ લો અથવા તો પોઝ કરીને લખી દો. ચલો, ડન. તો જુઓ, આ જે વિદ્યુત ભાર છે એ વિદ્યુત ભારને તમારે સમસ્થિતિમાન પૃષ્ઠ બી ઉપરથી સમસ્થિતિમાન પૃષ્ઠ એ ઉપર લાવવો છે, તો અહીંયાથી અહીંયા સુધી લાવવા માટે કંઈક કાર્ય કરવું પડશે. તો તમને ખબર છે કે કાર્ય બરાબર બળની દિશામાં થતું સ્થાનાંતર, બરોબર? કાર્ય મતલબ શું? બળની દિશામાં થતું સ્થાનાંતર. તો મેં અહીંયા લખ્યું છે એફ એટલે બળ અને સ્થાનાંતર કેટલું કરાવવાનું છે? Delta L. તમને ખબર છે કે આપણે આવું ભણી ગયા છે કે બળ બરાબર Q into E, એવું આપણે ભણી ગયા છીએ ચેપ્ટર 1 ની અંદર. તો જો અહીંયા લખી છે કે એકમ ધન વિદ્યુત ભાર છે જેનું મૂલ્ય છે 1, તો Q into E delta L. Q નું મૂલ્ય 1 છે, તો અહીંયા લખાશે E into delta L. તો આટલું કાર્ય જે છે એ તમારે એકમ ધન વિદ્યુત ભારને સપાટી બી થી સપાટી એ પર લાવવા માટે કરવું પડશે. એકદમ ઈઝી છે, બરોબર? કેવી રીતે આવે છે ધ્યાન આપો. અહીંયાથી અહીંયા સુધી લાવવા માટે કંઈક આટલું કાર્ય જે છે એને કરવું પડશે. સમીકરણ કેવી રીતે આવે છે એ ખાસ ધ્યાન રાખજો. હવે એક બીજું પણ સમીકરણ છે કે ભાઈ કાર્ય એટલે તો શું? તો કાર્ય એટલે તમારો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત. કાર્ય મતલબ શું? તો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત. તો જો વિદ્યુત સ્થિતિમાન V એનું વિદ્યુત સ્થિતિમાન છે V, આનું વિદ્યુત સ્થિતિમાન છે V plus delta V. તો V આ minus minus plus minus delta V, તો આ બંને કેન્સલ, તો કરેલું કાર્ય W બરાબર માઇનસ ડેલ્ટા V. આને સમીકરણ 1 કહું અને આને સમીકરણ 2 કહું. ઓકે, ધ્યાન આપો, અહીંયા છે ડેલ્ટા બરાબર માઇનસ ડેલ્ટા V અને અહીંયા છે W બરાબર E dot delta L. જો બંને સમીકરણો સરખાવું અથવા તો આ જે કાર્યની કિંમત છે એ સમીકરણ 2 માં મૂકું, ધ્યાન આપો, અહીંયા જે તમારું W ની કિંમત છે કાર્યની એ હું આની જગ્યાએ મૂકું તો જો શું લખાય છે, ચલો, તો W ની જગ્યાએ લખાશે E into delta L બરાબર માઇનસ ડેલ્ટા V. તમારે વિદ્યુત ક્ષેત્ર અને વિદ્યુત સ્થિતિમાન બંને વચ્ચેનો સંબંધ શોધવાનો છે. તો આપણું સમીકરણ કંઈક આવું મળશે, તો વિદ્યુત ક્ષેત્ર E બરાબર માઇનસ ડેલ્ટા V ભાગ્યા ડેલ્ટા L. તો આ તમારું સમીકરણ જે છે એ તમારા વિદ્યુત ક્ષેત્ર E અને તમારું સ્થિતિમાન ડેલ્ટા V બંને વચ્ચેનો સંબંધ જે છે એ આપણે આ રીતે દર્શાવી શકીએ છીએ. આ સમીકરણને આપણે આ રીતે પણ લખી શકીએ છીએ કે માનાંકમાં E બરાબર માનાંકમાં ડેલ્ટા V ભાગ્યા ડેલ્ટા L લખી શકીએ, અથવા તો આ સમીકરણને આપણે આ રીતે પણ લખી શકીએ છીએ કે વિદ્યુત ક્ષેત્ર E બરાબર વિદ્યુત સ્થિતિમાન V ભાગ્યા L લખી શકાય છે. અહીંયા તમને ડેલ્ટા V ભાગ્યા ડેલ્ટા L જે મળે છે એને આપણે વિદ્યુત સ્થિતિમાન પ્રચલન કહીએ છીએ, બરોબર? પરીક્ષાની અંદર પૂછાય કે નીચેનામાંથી વિદ્યુત સ્થિતિમાન પ્રચલનનો એકમ કયો? ચલો, થોડું જોઈ લઈએ આપણે કે વિદ્યુત સ્થિતિમાન પ્રચલન. ચલો, અહીંયા સુધી ખ્યાલ આવ્યો છે. શું કર્યું? ડબલ્યુ શોધ્યો, કાર્ય શોધ્યું. એ કાર્ય મતલબ શું? તો વિદ્યુત સ્થિતિમાનનો ફેરફાર કર્યો. વિદ્યુત સ્થિતિમાનનો ફેરફાર થઈ ગયા પછી શું કર્યું? તો આની અંદર કિંમતો મૂકી ડબલ્યુ ની અને તમે વિદ્યુત ક્ષેત્ર શોધ્યું છે. ચલો ને, હવે જુઓ, એક નાનકડું છે, આવો પ્રશ્ન આપણે અહીંયા પૂરો થઈ ગયેલો છે, પરંતુ આની અંદરથી શું એમસીક્યુ પૂછાઈ શકે? તો અહીંયા જે આપણને સમીકરણ મળ્યું કે વિદ્યુત ક્ષેત્ર E બરાબર ડેલ્ટા V ભાગ્યા ડેલ્ટા L, તો અહીંયા જે આ તમને પદ મળે છે એ પદને આપણે કહીશું વિદ્યુત સ્થિતિમાન પ્રચલન. એને શું કહીશું? વિદ્યુત સ્થિતિમાન પ્રચલન કહીશું. અને એનો એકમ, તો અહીંયા વિદ્યુત સ્થિતિમાન એટલે વોલ્ટ અને નીચે છે સ્થાનાંતર એટલે મીટર. તો વિદ્યુત સ્થિતિમાન પ્રચલનનો એકમ વોલ્ટ ઇન્ટુ મીટર ઇનવર્સ લખી શકીએ છીએ. એક્ઝામની અંદર પ્રશ્ન પૂછે કે ભાઈ, વિદ્યુત સ્થિતિમાન પ્રચલનનો એકમ નીચેનામાંથી કયો છે? તો તમને ખ્યાલ આવવો જોઈએ, volt into metre inverse. Okay, તો આ પ્રશ્ન જે છે કે ભાઈ, વિદ્યુત ક્ષેત્ર અને વિદ્યુત સ્થિતિમાન બંને વચ્ચે શેનો સંબંધ છે? તો એ તમારો સંબંધ આ રહ્યો, E બરાબર ડેલ્ટા V ભાગ્યા ડેલ્ટા L, બરોબર? માઇનસ અને અહીંયા છે તમારું E બરાબર V ભાગ્યા L. તો આની અંદરથી આ એક વસ્તુ યાદ રાખવા જેવી છે અને એક આ વસ્તુ યાદ રાખવા જેવી છે. Okay, done. તો જો તમને આ વિડીયો ગમે છે તો મહેરબાની કરીને વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રો સાથે આ વિડીયો જે છે શેર કરો. Thank you.